નમસ્તે વિદ્યાર્થી મિત્રો. ચાલો, બધાને 1થી 10 આવડે છે ને? ચાલો બોલીએ. હા, ક્રમિક બોલો. એક, સરસ. હવે જુઓ, 1થી 10 ક્રમિક તો આવડી ગયું. હવે તમારે હું જે સંખ્યા મૂકું ને એના પછીની સંખ્યા તમારે ગોઠવાની છે, હે ને? ચાલો, પહેલાં આરતીબેન. ચલો, ટીચરે કેટલા મૂક્યા?
ચાર.
ચાર પછીની સંખ્યા?
ચાર પછી 4 પછી 5.
ખૂબ સરસ. ચાલો ચલો, કેટલા મૂક્યા?
7 પછી 8.
અરે વાહ, ચલો ભાઈ, આરતી માટે ક્લેપ કરો. ચલો, હવે હર્ષ, તારો વારો ભાઈ.
3 પછી 7.
અરે વાહ, ચલો, પહેલાં બોલવાનું. ટીચરે કેટલા મૂક્યા?
9 પછી 10.
અરે વાહ, ચલો, ખૂબ સરસ. ચાલો દર્શનભાઈ.
6 પછી 7.
વાહ, ચલો,
8 પછી 9.
ખૂબ સરસ. આમ બોલી દેવાનું, 8, 9.
9. 9.
ચાલો, હવે આપણે પહેલાની સંખ્યા મૂકવાની, બરાબર છે? ચાલો, હવે આપણે એના માટે ઉલટા ક્રમમાં આંક બોલીએ. 10,
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ત્રણની આગળની સંખ્યા કઈ? 2. ચલો, અત્યારે અહીં જોઈને આપણે થોડો મહાવરો કરીએ. ચલો, 6ની આગળની સંખ્યા 5 અને 9ની પહેલાની સંખ્યા અને 2ની પહેલા અને 10ની આગળ. અરે વાહ, ખૂબ સરસ. તો ચાલો હવે, ચલો, અહીં કેટલા મૂક્યા મેં? 5. તો હવે રેણુકા, તારો વારો બેટા. ચલો, 5ની આગળની સંખ્યા. જો તમને થોડું એવું લાગે તો અહીં ક્રમિક અંક મૂકેલા છે, અહીં પણ તમે જોઈ શકો. ખૂબ સરસ બેટા.
5ની આગળ 4.
અરે વાહ, ચલો, કેટલા મૂક્યા ટીચરે?
8ની આગળ 7.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો, કેટલા મૂક્યા?
2.
હા, તો 2ની પહેલા?
1.
અરે વાહ ભાઈ, ખૂબ સરસ. ચલો ભાઈ, ક્લેપ કરો રેણુકા માટે. ચલો, હવે કાર્તિકભાઈ, તમારો વારો બેટા. ચલો, 7ની આગળની સંખ્યા,
7 પછી
7ની પહેલાની સંખ્યા બોલો બેટા જોરથી. હા, અરે વાહ, સરસ. હા, ચલો, 4ની પહેલાની સંખ્યા.
3.
બોલો બેટા, 4ની આગળ કઈ સંખ્યા આવે? બોલવાનું, બોલો. હા, 3. અને 6ની આગળ? અરે વાહ, ચલો ભાઈ ક્લેપ કરો. ખૂબ સરસ. ચલો, તમને આગળ પહેલાંની અને પછીની સંખ્યાની સમજ પડી ગઈ. જુઓ, હવે આપણી પાસે એક આ રમકડું છે. જુઓ ભાઈ, આ ઈયળ છે, હે ને? હા. હવે જુઓ, તમારે આમાં ખૂટતી સંખ્યા મૂકવાની. જુઓ, દાખલા તરીકે હું જો અહીં 6 મૂકું તો 6ની પહેલાંની અને પછીની સંખ્યા મૂકવાની. જો ટીચર અહીં 6 મૂકે તો 6 પછી 2 જગ્યા ખાલી છે, ખૂટે છે, તો 6 પછી 7 8 મૂકવાના. ચલો, છો ને તૈયાર? હા, મજા આવશે. ચલો બેટા, યશવી આ બાજુ આવી જાઓ. ચલો હવે ગૌતમ તું આવી જા. ચલો ગૌતમભાઈ, ચલો બેટા, અહીં કેટલા મૂક્યા ટીચરે? 4. તો ચલો 4ની આગળ કેટલા આવશે?
આગળ
4ની પહેલાની સંખ્યા 3 અને પછીની સંખ્યા, અરે વાહ, પછી આમ ક્રમિક બોલી જોવા બેટા, 3.
4, 5.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો બેટા, હવે ચલો મેં કેટલા મૂક્યા આરતીબેન? તો ચલો હવે એની આગળ પાછળની સંખ્યા ગોઠવા બેટા. 3,
3 પછી 4, 3 પછી 2,
3ની પહેલા 2 બે. ચલો હવે ક્રમિક બોલી જોવા બેટા.
2, 3, 4.
ખૂબ સરસ. ચાલો હવે ગૌતમભાઈ.
7 પછી પાછળ 6, પછી આગળ 8.
ચલો ચલો ક્રમિક બોલો તો બેટા.
6, 7, 8.
હા, ક્રમિક બોલવાથી જો કોક વાર ખોટો અંક ગોઠવાઈ જાય તો આપણને ખબર પડી જાય બેટા. ચલો ચલો દર્શનભાઈ, ટીચરે કેટલા મૂક્યા? 8. હવે આગળ પાછળની સંખ્યા ગોઠવો. 8ની આગળ શું આવે?
7,
હા, 7. અને 8 પછી?
9,
8 પછી 9.
7, સાત, નવ.
ખૂબ અરે વાહ બેટા, ખૂબ સરસ. ચલો ક્લેપ કરો દર્શન માટે. ચલો, હવે હું પહેલી સંખ્યા મૂકીશ, તમારે બીજી બે ક્રમિક સંખ્યા ગોઠવવાની. ચલો રેણુકા, કેટલા મૂક્યા ટીચરે?
ચાર.
હા, 4 પછી કેટલા આવશે?
પાંચ.
5,
પાંચ પછી
6. ચલો બોલી જાઓ બેટા.
ચાર, પાંચ, છ.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો, કેટલા મૂક્યા ટીચરે?
છ, છ.
હા, 6 પછી?
છ પછી સાત.
અરે વાહ,
પછી આઠ.
હા, બોલી જાઓ, ક્રમિક બોલો બેટા.
છ, સાત, આઠ.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો,
એક પછી બે, પછી ત્રણ, એક, બે, ત્રણ.
વાહ રે વાહ ભાઈ. ચલો દર્શન ભૈયા.
સાત પછી આઠ, પછી નવ, સાત, આઠ, નવ.
અરે વાહ, ચલો ક્લેપ કરી દો ભાઈ. હા, ચલો, હવે તમને આ સરસ રીતે ગોઠવી દીધું. હવે આ લઈ લો બેટા, કાર્ડ લઈ લો.
ધીમેથી, લડવાનું નહીં ક્યારે.
લાવો. ચલો, હવે તમારે છે ને આ કાર્ડ ગોઠવવાના, બરાબર? અહીંયા ટીચરે લખ્યું છે પછીની સંખ્યા અને અહીં પહેલાની સંખ્યા.
પહેલાની સંખ્યા.
ચાલો, અહીં કાર્ડ પહેલાં ગોઠવી દો બેટા.
सब अच्छी तरह से ગોઠવો.
મૂકો બેટા. ચાલો રેણુકા, પછીની સંખ્યા તાર ગોઠવવાની અને બોલવાની હો ભાઈ. ચલો બેટા, બોલો.
ત્રણ પછી ચાર.
સરસ.
છ પછી સાત.
સરસ.
ચાર પછી પાંચ.
9 પછી?
10.
હા, તે 10 મૂકો બેટા, બનાવો. હા, એક જુદો છે. હા, સરસ.
સાત પછી આઠ, આઠ પછી પાંચ પછી
પાંચ પછી?
6.
અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ રેણુકા માટે. ખૂબ સરસ. હવે આ બધા અહીં અંક ગોઠવી દો બેટા આ બાજુ. ચલો, હવે પહેલાની સંખ્યા. પહેલાની સંખ્યા મૂકશે ગૌતમ, દર્શન અને ગૌતમ. હા ભાઈ, ચલો આ બાજુ મૂકો બેટા, એટલે ફાવે. ચલો ભાઈ, ચલો પાંચ. હવે ધ્યાન રાખવાનું હા, પાંચની પહેલાની સંખ્યા.
પાંચની પહેલાં 4. સાતની પહેલાં 6. બેની પહેલાં 1. આઠની પહેલાં 7. છની પહેલાં 5. નવની પહેલાં 8.
અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ બધા. ખૂબ સરસ.